દહેગામ તાલુકાના જીંડવા ગામે યુજીવીસીએલની ટીમના એક કર્મચારીને એક ઈસમે લાફો મારી દેતા ભારે બબાલ થવા પામી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં યુજીવીસીએલની ટીમ સવારે વહેલા વીજ ચોરી અટકાવવા માટે ગામડાઓમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે આ ટીમ જીંડવા ગામે પહોંચી હતી ત્યારે એક વ્યક્તિના ઘરમાં મીટરમાં છેડછાડ કરી વીજ ચોરી કરાવતી હોવાનું ધ્યાને આવતા વીજ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી. જેથી આ ઘરના માલિકના પુત્રે કર્મચારીને કહ્યું કે અમારા ઘરે કોઈ ચોરી કરતું નથી તો તમે મીટર કેમ કાઢો છો તેમ કહી બોલાચાલી થવા પામી. આ સમયે વીજ કર્મચારી દુર્ગેશભાઈ કંઈ સમજે તે પહેલા ભુલાજી જેણાજી ઠાકોરે આ કર્મચારીને ગાળો બોલી લાફો ઝીકી દીધો હતો અને ઘરમાંથી લાકડી લાવી હુમલો કરતા દુર્ગેશભાઈની લાકડી વાગી, ત્યારબાદ આ ઈસમ ભાગી જવા પામ્યો. જેથી યુજીવીસીએલના કર્મચારીએ રખિયાલ પોલીસ સ્ટેશને આ બાબતે ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.